કુસુમ વીલા પેલેસ છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે. આ મહેલ વીસમી સદીના પ્રારંભિક દાયકાઓમાં બનાવવામાં આવ્યો હતો. આ મહેલ છોટાઉદેપુર રજવાડાના શાહી પરિવારો માટે રહેઠાણ તરીકે બનાવવામાં આવ્યો. છોટાઉદેપુર પર સત્તરસો બાસઠથી ઓગણીસો સુડતાલીસ દરમિયાન રાજવી મહારાવલનું શાસન હતું. આ પેલેસ એ યુગના ભવ્ય સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે. તે ચાલીસ એકર વિસ્તારમાં ફેલાયેલો છે. તેનું નિર્માણ મુંબઈની જાણીતી આર્કિટેક્ચર ફર્મ ભટકર અને ભટકર દ્વારા કરવામાં આવ્યું હતું. મહેલમાં એક મોટો પોર્ચ, આર્કિડોર ફેસડે અને ભવ્ય ગુંબજ સાથેનું પાંચ માળનું કેન્દ્રીય માળખું છે. તેનું આર્કિટેક્ચરલ બેલેન્સ ખૂબ જ પ્રભાવશાળી છે. મહેલની અંદરના ભાગમાં આજે પણ રાજવી પરિવારના કેટલાક મૂળ ફર્નિચર જાળવી રાખવામાં આવ્યા છે, જેમાં લુઈ એચઆઈવી યુગના વિદેશી ફર્નિચરનો સમાવેશ થાય છે. તે સમયે પણ આ મહેલમાં આધુનિક સુવિધાઓ જેમ કે અલંકૃતિ પાંજરાવાળી જૂની બ્રિટિશ લિફ્ટ ઉમેરવામાં આવી હતી. ભારતીય સ્વતંત્રતા પછી રજવાડાઓનું વિસર્જન થયું ત્યારથી આ પેલેસ રાજ્યના પ્રવાસન વિભાગ હેઠળ આવ્યો. તેને હેરિટેજ હોટલમાં રૂપાંતર કરવામાં આવ્યું. આ મહેલ સંકુલમાં પ્રેમ ભવન પણ આવેલું છે, જે મુલાકાતીઓ માટે રહેવાની વ્યવસ્થા પૂરી પાડે છે. આ પેલેસ ગુજરાતમાં એક સુંદર અને ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ પ્રવાસી સ્થળ છે.